શ્રી ઉત્તરકાંડ સર્ગ 4. અગસ્ત્ય મુનિએ કહેલી વૈશ્રવણની કથા સાંભળીને શ્રીરામને આશ્ચર્ય થયું કે વૈશ્રવણ લંકામાં રહેવા ગયા તે અગાઉના સમયે ત્યાં રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો કેવી રીતે ઉત્પન્ન થયેલા તેની શંકા થતાં તેમણે મુનિ અગસ્ત્યને પૂછ્યું કે હે ભગવાન, પૂર્વે લંકા નગરીમાં રાક્ષસો રહેતા હતા તેમ આપે કહ્યું. મેં એમ સાંભળ્યું છે કે પુલસ્ત્યના કુળમાં રાક્ષસો થયા. તેને પૂર્વે જે રાક્ષસો લંકામાં રહેતા હતા તે કોણ હતા? તેમની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને તેમને વિષ્ણુએ શા માટે હાંકી કાઢ્યા હતા? આવી શંકાઓ મારા મનમાં થાય છે, તેને દૂર કરવાની આપ કૃપા કરો. અગસ્ત્ય મુનિ રામની જિજ્ઞાસા જોઈને આનંદ પામ્યા અને બોલ્યા, હે રામ, સૃષ્ટિની ઉત્પત્તિ સમયે પ્રથમ જળ ઉત્પન્ન થયું. તે જળના રક્ષણ માટે બ્રહ્મદેવે પ્રાણીઓનું સર્જન કર્યું. તે પ્રાણીઓએ બ્રહ્મદેવને પોતાનું કાર્ય પૂછ્યું કે અમે શું કાર્ય કરીએ? બ્રહ્મદેવે આજ્ઞા કરી કે તમે જળનું રક્ષણ કરો. તે સમયે પ્રાણીઓ ક્ષુધા, પિપાસા અને ભયથી પીડાતા હતા. આથી તેમાંથી જે ભૂખથી પીડાતા હતા તેમણે કહ્યું કે અમે રક્ષામ, રક્ષણ કરીશું. જે પ્રાણીઓની ભૂખ નહોતી તે બોલ્યા કે યક્ષામ, અમે પૂજા કરીશું. તેમના આવા પ્રતિભાવ જાણી બ્રહ્મદેવે કહ્યું કે જેણે રક્ષામ કહ્યું તે રાક્ષસ થાવો અને જેણે યક્ષામ કહ્યું તે યક્ષો થાવ. જે રાક્ષસો થયા તેમાં હેતી અને પ્રહેતી નામે બે ભાઈઓ ઉત્પન્ન થયા. હેતી સંસારની કામનાવાળો હતો અને પ્રહેતી ધર્મવાળો હતો. હેતીએ વૈવસ્વત યમની ભયા નામની ભામિની સાથે લગ્ન કર્યા અને પ્રહેતી વનમાં તપ કરવાને ચાલ્યો ગયો. હેતીએ ભયાથી વિદ્યુકેશ નામનો પુત્ર થયો. જ્યારે તે પુત્ર યુવાન થયો ત્યારે તેને માટે સંધ્યાની પાસે એક પુત્રી સાલક ટંકટાની માગણી કરી. સંધ્યાએ તેને વિદ્યુકેશી સાથે પરણાવી. સાલક ટંકારાને વિદ્યુતકેશીથી ગર્ભ રહ્યો એટલે તે રાક્ષસીએ મંગદરાય ઉપર જઈને પુત્રને જન્મ આપ્યો અને પુત્રને ત્યાં જ છોડી દઈ પતિની પાસે આવીને રહેવા લાગી. માતાથી ત્યજાયેલ બાળક રડવા લાગ્યો. તે સમયે વૃષભ ઉપર સવારી કરી મહાદેવ અને પાર્વતી ત્યાંથી પસાર થયા. તેમણે બાળકનો અવાજ સાંભળ્યો. તેને જોઈ પાર્વતીને દયા આવી. આથી મહાદેવે પાર્વતીજીના કહેવાથી બાળકને તેની માતાની ઉંમર જેવડો બનાવી દીધો તથા તેને અમર બનાવ્યો અને આકાશચારી વિમાન આપ્યું. પાર્વતીએ બાળકની માતા બાળકને જન્મ આપી તેનો ત્યાગ કરી એકલો અટુલો પર્વત પર મૂકીને ચાલ્યા જવાથી રાક્ષસીઓને શ્રાપ આપ્યો કે તમે જલ્દી ગર્ભ ધારણ કરશો અને પ્રસવ પણ જલ્દી જલ્દી કરશો. તમારા પુત્રો પ્રસવ થતાં જ તમારા જેટલી ઉંમરવાળા થઈ જશે. તે વિદ્યુકેશી પુત્રનું નામ સુકેશ પાડીને મહાદેવ પાર્વતી ચાલ્યા ગયા.